ક્યાં બેઠું? હા હા. તો નમસ્કાર મિત્રો, જય માતાજી, જય બગુલમાં, જય સુનબા, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? આવ્યો બધા મજામાં છો? અને અત્યારે તમે જોઈ શકો છો, આપણે હાલ કોળ લઈ અને પારો હટું જઈ રહ્યા છીએ ઘરે. અને આપણે ભેહું કોબા માટે ગયા હતા. ભેહુંમાં આજે બાપુજી છે એકલા, અને આપણે પારું હટું કોળ લઈ અને જઈ રહ્યા છીએ ઘરે. તો કે હવે નિર્ણય કાંઈ બહુ છે નહીં, એટલે પારું માટે જો આવો કોળ લઈ જવો પડે. અને આપણે ઘરે જઈ રહ્યા છીએ કોળ લઈ. તો મળશું આગળ આગળ, વિડીયો કન્ટિન્યુ રાખજો. જય માતાજી, જય સોમનાથ. તો આપણે જો ઘરે પહોંચી ગયા છીએ અને આપણા પારુડા ખડ ખાઈ રહ્યા છે, કોળ માટે આવી ગયા છે. એ જો જોવે છે કે શું લાવ્યા છે. હા, કોળ ખાવો ભૂમ ભૂ. તો અહીંયા આપણે મેલી દીધો છે કોળ, નાખી દઈ. તો જય માતા મિત્રો, અત્યારે જો આપણે વાગી ગયા છે પોણા પાંચ અને આપણે એક જગ્યાએ બહાર ગયા હતા વાડી જોવાન, ભેહું લઈ જવા માટે અને એવું બધું હતું, એટલે આગળ આવ્યા છીએ ઘરે. અને હવે આપણે નાખવાની છે નીણ ભેહુંને. ભેહુંમાં બાપુજી એકલા છે સવારના. નીણ આપણે નાખવાની છે. આ જો ત્રાપડું છે અને અહીં આપણું થોડુંક ખડ પડ્યું છે અને આ પોરની ગંજી છે દાંડરની, જોકે અડધી બગડી ગઈ છે પણ હેઠેથી થોડું થોડું સારું નીકળે છે, એટલે એ દાંડર નાખવાનું છે. તો અમારી ભેહું ટાણે ભૂખી આવે તો બધું ખાઈ જાય, તો એ દાંડર ટાણે નાખવાનું છે. અને માલ હજી આવ્યા નથી, આગળ આવશે. તો આપણે અત્યારે ઘરે આવી ગયા છીએ અને થોડુંક દાંડર નાખી દઈએ. તો અત્યારે આપણું જો હાથમાં લઈ અને દાંડર થોડુંક નાખી દઈએ. ભેહું આવે ત્યાં તો ટાણે ઓરા છે એટલે ભૂખ્યા હોય તો ખાઈ જાય. તો મળીએ છીએ આગળ, વિડીયો કન્ટિન્યુ રાખજો. જય માતાજી. અમારી ગંજી છે, માથે બધું હળી ગયું છે. અમારે બિલાડી ગંજી માથે બેઠી છે, એ દૂધની વાટે છે. આગળ મેહું આવશે ને એટલે એને દૂધ મળી જાય, ત્યાં સુધી આરામ કરે આખો દી, પછી દૂધ મળી જાય. આ અમારું ઝૂંપડું પડી ગયું છે ચોમાસા આખામાં. ક્યાં બેઠું? હા હા, દૂધની વાટે છે. આગળ ભેહું આવે એટલી વાર છે. તો આપણે જો નીણ નાખી દીધી છે ભેહુંને. મોરલા પણ આટા મારે છે અને હજી ભેહું આવી નથી, હવે આગળ આવવાની તૈયારી છે. નીણ નખાઈ ગઈ છે અને અહીંયા આપણા પારું છે, પારુને બાંધી દઈ. ભેહું જો અટાણે આપણે આવી ગઈ છે. વાગી ગયા છે છ અને છ વાગે માલ આપણે આવી ગયા છે. તો અટાણે જુઓ છ વાગ્યા છે ને ભેહું આપણી પહોંચી ગઈ છે ઘરે. તો કે નીણ નાખી છે, દાંડા ખાય છે અને દાંડર ખાય એટલે પાછા તમને દોવાની શરૂઆત થઈ જાય. ઘડીક દાંડર નાખ્યું તો ડેલી દઈ ખાય પાછા છે.
તો હાલો મિત્રો, બધા વાળું કરવા માટે, કારણ કે ટાણે નવ થઈ ગયા છે અને આપણે વાળું ચાર છે. તો હાલો બધા વાળું કરવા માટે. તો આમાં જુઓ, રીંગણા, બટાટા અને ટમેટાનું શાક છે, રોટલા, દૂધ અને આ છે આપણે સંભારો, ગાજર મરચાં. તો આ છે અમારા હાંજનું વાળું. તો હાલો બધા વાળું કરવા માટે. અહીંયા જુઓ, અમે બાપો દીકરો બે વાળું કરી રહ્યા છીએ અત્યારે. તો હાલો બધા વાળું કરવા માટે. જય માતાજી, જય સોમનાથ.